કરવા હું આદરણીય શ્રી મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરીશ કે ધનસુખભાઈ વોરા સાહેબની આ બાયોગ્રાફી દ્વારા થયેલ છે અને પ્રકાશન યોગેશભાઈ ચોલેરા દ્વારા થયેલ છે. ત્યારબાદ ધનસુખભાઈ વોરાને પચાસ વર્ષની એમની સેવાનું સન્માન આપવામાં આવશે અને એ મુખ્યમંત્રીશ્રીને આપણે વિનંતી કરીશું કે એમના હસ્તે ધનસુખભાઈ વોરાનું આ સન્માન થાય. ધનસુખભાઈ વોરાને એક વિશેષ સન્માન અર્પણ કરવામાં આવી રહ્યું છે. બે હજાર પાંચમાં દેશભરના તમામ વરિષ્ઠ ઉદ્યોગકારોને ઇન્કમ ટેક્સની નોટિસ મળી અને વીસ હજાર કરોડ રૂપિયાનો ટેક્સ ભરવાનો થયો. વીસ સમયે આ માણસને એવું થયું કે આ કંઈક ટેકનિકલી કંઈક એરર છે. એમણે આખો અભ્યાસ કર્યો. અભ્યાસ કરી અને સુપ્રીમ કોર્ટ સુધી અડતાલીસ તારીખો ભરી અને સાત મિનિટ સુપ્રીમ કોર્ટની અને આખા ભારતના તમામ ઉદ્યોગકારોને માફી અપાવી. એ ઉદ્યોગ જગતની એવડી મોટી ઘટના હતી.